રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ અલગ અલગ હતી કે ભાઈ મગફળીમાં કેટલા દિવસ પછી nindaman નાશક દવા વાપરી શકાય, કપાસમાં કેટલા દિવસ પછી nindaman દવા વાપરી શકાય, ડુંગળીના બિયારણમાં પણ સાટિયું કર્યું હોય આપણે અને રાઠા જમાવી દેવાના હોય, રોપ ન કરવાનો હોય, ડાયરેક્ટ બી સાટી દેવાનું હોય તો એમાં કેટલા દિવસે આપણે nindaman નાશક દવા વાપરી શકાય. તો આજના વિડીયોની માલિપા આપણે માહિતી આપીશું કે કેટલા દિવસ પછી કયા પાકની માલિપા તમે દવા વાપરી શકો, બરાબર છે. જે ખેડૂત મિત્રોએ તુર કરી હોય તો તુરમાં પણ તમે nindaman નાશક દવા વાપરી શકો, મગફળી કરી હોય તો મગફળીમાં વાપરી શકો, બરોબર છે. સોયાબીન હોય તો એમાં ચાલે, કપાસમાં પણ nindaman નાશક દવા ચાલે, બરોબર છે. કેટલા દિવસે ચાલે છે, કેટલા એમએલ નાખવું જોઈએ, કઈ દવા નાખવી જોઈએ, કઈ કંપનીની, એને ક્યાં મળશે, આપણે એ પણ માહિતી આજના આપણા વિડીયોની માલિપા આપીશું. એની પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કચ કચાવીને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. સાત વાગે આપણો વીડિયો ધડીંગ નારાનો આવે છે. જો આ રીતનો આપણો વીડિયો આવતો હોય, આમાં સબસ્ક્રાઈબ લખેલું બટન છે. ઘણા ખેડૂત મિત્રોને આજે ગુંડાળું છે ને કાળું, એમાં સફેદ હોય અને લાલ પણ હોઈ શકે, ગમે એ હોય, આપણે અહીંયા ધડીંગ નારાયણ દબાવી દેવાનું છે. આ ચેનલ આપણી સબસ્ક્રાઈબ થઈ ગઈ. હવે હું તમને સાત વાગે વીડિયો મોકલું એટલે તમને ધડીંગ નારાયણ કેમ ખબર પડે, તમે કંઈક બીજા જોતા હોય તો તો આ તમે અડો ટંકોરીને, બરોબર છે, એટલે આ રીતના ફંક્શન ખુલે અને અહીંયા એલોમાં બટનમાં ઓકે આપી દેવાનું છે, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને જે ખેડૂત મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશે પછી એને અહીંયા આવશે નહીં. તો આજના વીડિયો શરૂ કરીએ પહેલા જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા હતા, એમનો પ્રેમ હતો, સ્નેહ હતો, લાગણી હતી અને મારા પરનો વિશ્વાસ હતો, એ વિશ્વાસ નહીં તૂટે. અને બીજું કે તમારા આશીર્વાદ આવા ને આવા આપણને આપતા રહેજો, કારણ કે આપણે એક લાખ ફેમિલી તરફ જવા જઈ રહ્યા છીએ અને આજમાં જ લગભગ આપણે એક લાખ થઈ ગયા, કારણ કે નવ્વાણું હજાર ને ચારસો તો થઈ ગયા છે, ખાલી છસો ઘટે એટલે સીધા એક લાખ થઈ જાય. એટલે બધાને કચ કચાવીને દબાવી દેવાનું છે સબસ્ક્રાઈબનું બટન. જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા હતા એવા છે કાળુભાઈ વીરજીભાઈ સ્વામીના ગરડાથી, બરાબર છે. કૃતિકા લઈ ગયા હતા દસ કિલો ડુંગળીનું biyaran કૃતિકા, અને એકસો પાંત્રીસ નંબર લઈ ગયા હતા દસ કિલો એટલે આવડો, હા બરોબર. પછી છે ગફુલભાઈ રામજીભાઈ વિષયાથી આવ્યા હતા, તો એ લઈ ગયા હતા એકસો પાંત્રીસ નંબર અગિયાર કિલો અને કૃતિકા લઈ ગયા હતા સત્તર કિલો, બરાબર છે. પછી છે સંદીપભાઈ મેઘજીભાઈ બોટાદથી આવ્યા હતા, તો એ લઈ ગયા હતા કૃતિકા એકસો પાંત્રીસ નંબર તેર કિલો અને અપૂર્વા ગોલ્ડ, એટલે એ લઈ અપૂર્વા ગોલ્ડ આવડા જે અપૂર્વા ગોલ્ડ આવે છે એ લઈ ગયા હતા અઢાર કિલો. પછી છે માવજીભાઈ મેઘજીભાઈ સુરેન્દ્રનગરથી, તો એ આવ્યા હતા કૃતિકા લઈ ગયા હતા આઠ કિલો, આવડા કૃતિકા છે. અપૂર્વા ગોલ્ડ લઈ ગયા હતા બાર કિલો.
પછી છે શિવાભાઈ મૂળજીભાઈ મોરબીથી, તો એ લઈ ગયા હતા કૃતિકા દસ કિલો. પછી અપૂર્વા ગોલ્ડ લઈ ગયા હતા દસ કિલો અને કેએસપી એકસો પાંત્રીસ નંબર એટલે કે આ લઈ ગયા હતા કળશવાળાનું દસ કિલો. આ બધા જ ખેડૂત મિત્રો આવ્યા હતા અને સાથે એમાં nindaman નાશકની જે દવા આવે છે એ દવા પણ સાથે લેતા ગયા હતા. તો પહેલા શરૂઆત કરીશું nindaman નાશક દવાથી કે ભાઈ તમે ડુંગળીનો બી સાયટું હોય, ઉગ્યા પછી કેટલા દિવસે તમે એનો ઉપયોગ કરી શકો છો. તો આપણે એની સાથે બાટલા પણ બતાવીએ. તો સંદીપભાઈ, બાટલા આપણે બતાવીએ ખેડૂત મિત્રોને, બરાબર છે? બતાવી દઈએ આપણે, જેથી કરીને ખેડૂત મિત્રોને ડાયરેક્ટ એ વસ્તુ લ્યો. આ આવશે ધાનુકા કંપનીનું વિનકલ વનકિલ અને આ આવશે સમરસ. આ બંને વસ્તુ તમે ડુંગળીના રોપમાં nindaman એટલે કે ઘાસ કહેતા હોય, કચરું કહેતા હોય, ખહલું કહેતા હોય, બરાબર છે, કચરું આ બધું સાફ કરી નાખે. ડુંગળીનો રોપ તમારો ઉગ્યા પછી જો પંદર દિવસનો થયો હોય તો પંદર એમએલ અને એની સાથે ચાલીસ એમએલ લેખે આ પણ સમરસ. જો ડુંગળીનો રોપ સાઈટા પછી ઉગ્યા પછી વીસ દિવસનો થયો હોય તો વીસ એમએલ લેખે તમારે આપવાનું છે વનકિલ અને સમરસ આપવાનું છે તમારે એક પંપે પચાસ એમએલ. દાદા, બાવણું આખું બંધ કરી દો ને, આખું બંધ કરી દો, બા હા લ્યો, બરાબર છે. તો આ બંને વસ્તુ તમારે ડુંગળીના રોપમાં આપવાની છે. જો તમારે સાડિયું કરવું હોય તો પણ તમે આપી શકો. જો તમારે પહેલા ધરવાડિયું કરવાનું હોય, એમાં nindaman થયું હોય તો પણ તમે આ બંને વસ્તુ આપી શકો છો. આ ધાનુકામાં વનકિલના નામથી નહીં આવે છે, આ આઈઆઈએલમાં ઓક્ઝિમના નામથી આવે છે અને ગોદરેજમાં પણ આવે છે. હવે આની નવીન ખાસિયત શું છે કે પહેલાં તમે આપણે ગોલ ને ટર્ગા સુપર, ગોલ ને વિપ સુપર બે અલગ અલગ લેતા હતા. તો આ કંપનીએ નિશાન કેમિકલ કોર્પોરેશન કંપનીની સાથે કોલોબરેશન કરી અને કિઝાલોફોપ ચાર ટકા અને ઓક્સીફ્લોરફેન છ ટકા બંને વસ્તુ એક સાથે આપી છે. આપણે જે વિપ સુપર કહેતા હતા એ ટર્ગા સુપર કહેતા હતા, બરોબર છે, એ પણ આમાં ભેગું આપી દીધું અને ઓક્સીફ્લોરફેન એટલે ગોલ પણ આની ભેગું હારવાર આપી દીધું છે, ઇન્ક્લુડ કરી દીધું છે. એટલા માટે આપણે હવે એ બે ત્રણ દવા ન લેવી પડે અને સીધી આ બે જ દવા નાખો. આ દવા એટલા માટે નાખવાની છે કે કોઈ પણ પાકની માલિપા nindaman નાશક તમે દવા નાખો એટલે ચાર પાંચ દિવસ છ દિવસ ઢીલા પોસી તો થાય જ તે, પણ જો રોપ હોય, નાનકડો જમતો હોય, એમાં થોડોક વધારે ઢીલો પોસો થાય, બરોબર, એટલા માટે આ ઢીલો ન પડી જાય એટલા માટે આ એનું જે કહેવાય ને કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર એટલે કે ફાઇટોટોનિક ઇફેક્ટ માટે, એટલે કે તાકાત માટે, બળ માટે આ બધી વસ્તુ ભેગી નાખવાની છે, બરોબર. ડુંગળીમાં nindaman નાશક દવા છે. બીજું, ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ તમે કૃતિકાના વખાણ કરો છો, બલવાનના વખાણ કરો છો, એકસો પાંત્રીસ છે, અપૂર્વા ગોલ્ડ છે, બાહુબલીના વખાણ કરો છો, બરાબર છે, તો અમારે ડુંગળી કઈ કરવી જોઈએ? અત્યારના જમાનામાં જે આપણે ડુંગળી પકવીએ છીએ એ કરતાંય તે એ કરતાંય તે ડિમાન્ડ શેની છે અત્યારે, એક્સપોર્ટમાં કઈ ચાલે છે, એક્સપોર્ટમાં એક્સપોર્ટ ન આપેલી હોય અને એ કેડે કઈ ડુંગળી કરવી જોઈએ કે ભાઈ માનો કે અત્યારે તમે કોઈ પણ ડુંગળી તમે કરો છો, એકસો પાંત્રીસ નંબર કરો, અપૂર્વા કરો, કૃતિકા કરો, બરાબર, અપૂર્વા સુપર કરો, હિલોરા કરો, પંચગંગા કરો, બધી વેરાયટીઓ સારી છે. પરંતુ જ્યારે એક્સપોર્ટ આપેલો હોય ત્યારે કોઈ પણ ડુંગળી વહી જાય, તમે કઈ કંપનીની કરી છે એ નથી જોતા, એક્સપોર્ટમાં તો ગમે વહી જાય, પણ જ્યારે એક્સપોર્ટ નથી અપાતું, જ્યારે નિકાસ ન અપાય, ભારતની બહાર જ્યારે ડુંગળી આપણી ન જતી હોય ત્યારે શું થાય? ત્યારે ગુલાબી પત્તીની વધારે પડતી ડિમાન્ડ રહેતી હોય છે. ગુલાબી પત્તીની ડિમાન્ડ, તો ગુલાબી પત્તી થતી હોય એવી આપણે વેરાયટી કરવી જોઈએ, બરાબર છે. તો એટલા માટે જે ખેડૂત મિત્રો, કાંઈ વાંધો નહીં, થઈ ગયું, બરાબર. જે ખેડૂત મિત્રો ડુંગળી કરવાની પસંદગી કરે છે તો મારી એવી દિલથી આશા છે કે તમારા વિસ્તારની માલિકા પણ આ બધી વસ્તુ મળી રહે. કે તળાજા મારી પાસે એકની પાસે છે એવું તો નથી. અપૂર્વા ગોલ્ડ છે, એ કૃતિકા છે, એ ડબલ પટ્ટીનું આવે છે, ગુલાબી થાય છે અને સ્ટોરેજ માટે પણ સારી એવી ક્ષમતા છે. અપૂર્વા ગોલ્ડ કરો, ગુલાબી પત્તીની થાય છે, ડબલ પત્તીની થાય છે, સ્ટોરેજ કેપેસિટી સારી છે. જે ઓલા ઘૂસળિયા વાળો રોગ થાય ને, બરાબર, એની સામે અપૂર્વા ગોલ્ડ, પછી એકસો પાંત્રીસ અને કૃતિકા અને અંબરનું બાહુબલી, આ બધી વેરાયટીઓ સારી એવી સહન શક્તિ ધરાવે છે. રોગ પ્રતિકારક શક્તિ એમાં સારી એવી છે. પરંતુ જ્યારે તમારે રોગ ઉગી મોટો થઈ ગયો હોય, બાર પંદર દિવસનો થઈ ગયો હોય, એ સમયે એવા ટાઈમ ઉપર ખાસ ખેડૂત મિત્રો એને યુરિયા તમે જ્યારે નાખો છો, પંદર વીસ દિવસનો થઈ ગયો હોય ત્યારે પણ એને વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે પાંચથી સાત કિલો લેખે યુરિયા આપો. વધારે યુરિયા આપવાની જરૂર નથી, કારણ કે આપણે યુરિયાની જરૂરિયાત એટલી છે ને આપણે એટલું બધું નાખી દઈએ, હું કામ બસો સિત્તેરની થેલી આવે કે નાખો નહીં એ. પરંતુ યુરિયા વધારે પડતું નાખવામાં વીસ ટકા આપણને નુકસાની જાય છે. ચાહે તમે પંચગંગા કર્યું હોય, હિલોરા કર્યું હોય, સુપર અપૂર્વા સુપર કર્યું હોય, એકસો પાંત્રીસ નંબર કર્યું હોય, કૃતિકા કર્યું હોય, કોઈ પણ વેરાયટી કરી હોય, ડુંગળીનું બી હજી ઊભું છું હોય, તમે એમાં યુરિયા હેમ ટુ હામ ટુ નાખી ગયો. હવે એક તો દાણો આવો માંડ ઉગીને પતલો એવો થઈ રહ્યો દાંડલી, હવે એમાં તમે યુરિયા નાખો ને યુરિયા દાણો અહીંયા પડખે પડ્યો રહે એટલે એક પ્રકારનું નાઇટ્રોજનની એક એસિડ જ છે. હવે એ તમને કોઈ પાણી તાત્કાલિક ન મળ્યું હોય અથવા તો તમે દવા ખાતર નાખી દીધા પછી વરસાદ ન થયો હોય તો એ ગરમીને હિસાબે, ખાતરની ગરમીને હિસાબે દાણો નથી પડી અને જે કુમળો રોગ છે એ આપણો બળી જાય. આ વીસ ટકા નુકસાની આપણી નજરની સામે જ છે, પણ છતાં યુરિયા બસો સિત્તેરની થેલી આવે છે એટલે આપણે જેમ ફાવે મોઢે જાય છે. એને થોડુંક આપો, જરૂરિયાત છે એટલું જ આપો. નાનું બાળક હોય તો નાના બાળકને તમે બે રોટલી આપો અને દૂધનો વાટકો આપો તો એ પેલા દૂધ પી લે તો રોટલી તમારો ખાવાનો નથી, પણ થોડીક રોટલી ખાઈને થોડુંક દૂધ ખાય, થોડીક રોટલી ખાઈને થોડુંક દૂધ ખાય તો છોડવો કેમ તાકતવર રહે, એવી રીતે એને તાકતવર રાખવાનો છે, બરાબર છે. હવે ઉગ્યા પછી જ્યારે અમુક ટકા રોગ વયો જતો હોય ફૂગ લાગીને, ત્યારે ખાસ ખેડૂત મિત્રો એને માટે જે ઝેનેટ આવે છે ધાનુકા કંપનીનું, બરાબર છે, આની માલિપા થાયોફેનેટ મિથાઇલ આવશે અડત્રીસ ટકા અને કાસુગામાઇસિન આવશે બે પોઈન્ટ એકવીસ ટકા. હવે આ શું કામ આપવું જોવે? જે કાસુગામાઇસિન છે એ એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ છે, એટલે કે વાતાવરણ આધારિત જે વસ્તુ થાય છે એમાં જે ફૂગ થાય છે વાતાવરણ આધારિત, આપણે કેમ કહીએ ભાઈ બહુ વરસાદ પડ્યો હોય છોકરો ના આવ્યો શરદી થઈ ગઈ હોય, એ વાતાવરણ આધારિત છે, નકર કુંડીના પાણી એ બે કલાક નાખી તો શરદી નથી થતી. પરંતુ જે વાતાવરણ પાણી ઠંડુ પાણી છે વરસાદનું, એને હિસાબે એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ થોડીક નાની મોટું હોય એટલા માટે એમાં તકલીફ થતી હોય છે, તો એમાં આપણને શરદી થઈ જાય, એમ છોડવાને પણ તાકાત જોતી હોય છે, એટલે આ તમે એને આપો. જે થાયોફેનેટ મિથાઇલ છે એ જે ગળું પડી જાય છે, ઘારું પડી જાય છે અને વહી જાય છે, એના માટેનું ફૂગનાશક છે. એટલે શરૂઆતના સમયની માલિપા બને ત્યાં સુધી થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાઇસિનનો ઉપયોગ કરો અથવા તો થાયોફેનેટ મિથાઇલ અને વેલિડામાઇસિનનો ઉપયોગ કરો, આ વસ્તુ વધારે આવશ્યક છે. બાકી સ્ટેપ્રોસાયક્લિન આપણે નાખીએ છીએ, ફૂગનાશક દવાએ નાખીએ છીએ, એ સારું જ છે, પરંતુ નવા જમાનાનું નવું ટેકનિકલ આવી ગયું છે અને આ જે ટેકનિકલ આવે છે બરાબર ઝેનેટ, એ હોકો કેમિકલ જાપાન અને નિસ્સો કેમિકલ જાપાનની પ્રોડક્ટ છે. હોકો કેમિકલ જાપાન છે એનું કાસુગામાઇસિન છે અને નિસ્સો કેમિકલ જાપાન છે એનું આ થાયોફેનેટ મિથાઇલ છે, બરાબર છે. અને આપણે તો સારી પ્રોડક્ટ જ વાપરવી જોઈએ. શું કામ ભાઈ પૈસા આપણે કચકચાવીને રોકડા જ આપીએ છીએ, તો સારી પ્રોડક્ટ લઈ લેવાનો આપણે આગ્રહ રાખવાનો. ખાસ ખેડૂત મિત્રો ડુંગળીનું બી તમે જ્યારે નાખો ત્યારે તમે એને પાયામાં સલ્ફર આપો. સલ્ફર એટલે ઘણા ખેડૂત મિત્રો ફાડા સલ્ફર કહેતા હોય, મમરી સલ્ફર કહેતા હોય, પાવડર ભૂકી સલ્ફર કહેતા હોય, તમ તારે ગમે એ સલ્ફર આવે, પણ બને ત્યાં સુધી જો તમે પેલું મમરીવાળું સલ્ફર નાખો, બને ત્યાં સુધી જે પાવડરવાળું સલ્ફર આવે છે નાખો તો વધારે સારું પડશે. અને એમાં સલ્ફર અને ઝીંક જે બે ભેગું આવે છે, ટેકનોજેડ કહેતા હોય છે આપણે, ઝીંદા ઝીંક કહેતા હોય છે આપણે, એ નાખો તો પણ તમ તારે સારું રહેશે. હવે પાયાના ખાતરની વાત કરીએ તો ડુંગળી માટે ખેડૂત મિત્રો ખાસ બાર બત્રી હોળ છે, વીસ વીસ જીરો તેર છે, મહાલાભ નાખો તોય વાંધો નહીં, અથવા તો નર્મદા ફોસ નાખો, દસ સવી સવી નાખો તો પણ કાંઈ ઉપાધિ રહેતી નથી. પણ વીઘે તમારે દસથી બાર કિલો સોળ ગુઠાના વીઘા પ્રમાણે નાખવાનું છે. અતિશય વધારે નાખીને તો કાંઈ ફાયદો નથી, પણ ખિસ્સામાં પૈસા જાય, એમાં મારા બાપાનું કાંઈ જાતો નથી. એટલા માટે તમ તારે ત્રણ વાર નહીં, ચાર વાર નહીં, પાંચ વાર ખાતર આપો, પણ થોડું થોડું તમ તારે આપો, એને જોવે એટલું આપો. તમ તારે દર વખતે તમ તારે પાણી પાવ ત્યારે આપો, પરંતુ એને ટાઈમ ટુ ટાઈમ આપો. બીજું વાત કરીશું આપણે, જે ખેડૂત મિત્રોએ તુર કરી છે અને તુરની માલિપા khad થઈ ગયું છે, nindaman થઈ ગયું છે, ઘાસ થઈ ગયું છે, ખહલું થઈ ગયું છે, તો ઘણા ખેડૂત મિત્રો તુર વિશે પૂછતા હતા. તો તુરમાં તમને કોઈ દવા આવે છે અદામા કંપનીનું સકેદ, જેમાં પ્રોપર પિઝા ફોપ છે બે પોઈન્ટ પાંચ ટકા અને ઇમિઝા સાયપર છે ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા. તુર ઉગ્યા પછી વીસ દિવસની થવી જરૂરી છે. ઉગ્યા પછી વીસ દિવસની ગોળ પાનવાળું અને પટ્ટી પાનવાળું nindaman તમારે સાફ થઈ જશે. ડોળું પાણી લેવાનું નથી. અમારે નરેશભાઈ ધ્રુફણિયાવાળા કહે છે એની ગોળે કે ભાઈ જો કુંડીમાં તમારે લીલ થઈ ગઈ હોય ને તોય તમને જેવું જોવે ને એવું રિઝલ્ટ મળે નહીં. મેં કીધું ભાઈ કુંડીમાં લીલ તો બધા ધોતા જ હોય ને. મને કે મારા દાદા નથી ધોતા. મેં કેમ? મને કે હું બબે ત્રણ ત્રણ વર્ષથી કુંડી નથી ધોઈ, લીલ જામી ગઈ હોય હોમટે હામટની. એટલે લીલ વાળું પાણી નહીં લેવાનું, બને ત્યાં સુધી તમારે ચોખ્ખું પાણી જ લેવાનું, ડોળું પાણી લેવાનું નહીં. આની અંદર તમે બાટલીમાં આટલી એમથી ધૂળની ગાંગરી નાખી દીધી એટલે આ બાટલી તમારે ફેલ થઈ ગઈ. બાટલી ઢોળી અને છોકરાને ધોઈને રમવા આપી દેવાની, કારણ કે પછી આ કાંઈ દવા કામ આપશે નહીં. એટલે ડોળું પાણી લેવાનું થતું નથી. તુર જેને કરી છે ખાસ ખેડૂત મિત્રો, તો તુર માટે તમે અદામાનું સંકેત આવે છે એ પંપે એંસી એમએલ નાખવાનું છે, એટલે કે બે ઢાંકણા નાખી દેવાના, સાડા એમએલનું ઢાંકણું આવે, બરાબર. અને એની સાથે એનું જે એમોનિયમ સલ્ફેટ આવે છે, આપણે દેશી ભાષામાં મોરસિયું કહેતા હોય, કારણ કે મોરસિયા ટાઈપના દાણા આવે છે, એટલા માટે તમે એમોનિયમ સલ્ફેટ આવે આ, બરોબર. આ દોઢસો ગ્રામનું છે એટલે પંપે ત્રીસ ગ્રામ નાખવાનું છે, ત્રીસ પંચા દોઢસો. અને આ ચારસો એમએલનું છે, એંસી એમએલ નાખો, બરાબર છે. આઠ પંચા ચાલીસ એટલે પાંચ પાંચ પંપનું આ છે. એક ડોલમાં ઘોળવું બનાવી નાખો તો વધારે સારું પડે. અને ખાસ ખેડૂત મિત્રો પટ્ટી ફુવારાથી છાંટવાનું છે. તમારે ખાસ અનુભવ કરી લેવાનો. તમારી પાસે જે આઠ હોલનો છે ફુવારો, દસ હોલનો ફુવારો હોય તો ભલે, પંદરનો હોય તો ભલે, એમાં તમારે khadની દવા છાંટવાની અને પછી પટ્ટી ફુવારાથી દવા છાંટવાની, એ બંનેની માલિપા વીસ ટકાનો ફેર પડશે. નકર પટ્ટી ફુવારો હું કઈ દવા થોડી છે મારા ભાઈ, પટ્ટી ફુવારો કઈ દવા છે? પણ પટ્ટી ફુવારાથી દવા છાંટવાથી સીધી કપોળિયાની માલિપા ઉતરી જાય છે. એટલા માટે કોઈ પણ પાકની માલિપા તમે જ્યારે nindaman નાશક દવા, khadની દવા તમે વાપરો છો અથવા તો કોઈ પણ પાકની માલિપા ફૂગનાશક તમે દવા વાપરો છો ત્યારે એટલી ઘાટી અને જાડી છાંટવાની છે વ્યવસ્થિત રીતે કે એના પાંદડે થઈને એની ડાળીએ થઈને પાણી સીધું મૂળીએ સુધી ઉતરી જવું જોવે, તો તમને એનું સો ટકા પરિણામ આવશે. તમે જે પૈસા નાખ્યા છે એના સો ટકા પૈસા વસૂલ થશે. ખંભા જે તમે તોડ્યા છે એ સો ટકા વસૂલ થશે, બરાબર છે. તો આની એવરેજ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે કેવી પ્રાઇસ રહેતી હોય છે, તો તમારે સો રૂપિયાથી એકસો દસ રૂપિયાની આસપાસનો પંપ થતો હોય છે. સોળ ગુઠાના વીઘા પ્રમાણે, સોળ ગુઠાના વીઘા પ્રમાણે એક વીઘે ચાર પંપ થવા જરૂરી છે. એક એકર જમીનની માલપા એટલે કે ચાલીસ ગુઠા જમીનની માલપા દસ પંપ થવા જરૂરી છે. જો વાત કરીએ આપણે કપાસમાં nindaman નાશક માટે, તો એમાં ધાનુકા કંપનીનું ડોઝોમેક્સ આવે છે, પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ, બરાબર છે. આ બંને વસ્તુ તમે છાંટી શકો છો. કપાસ તમારો બે દીનો, પાંચ દીનો, દસ દીનો, પંદર દીનો, વીસ દીનો, પચીસ દીનો, ગમે એટલા દિવસનો છો હોય. ખાસ ખેડૂત મિત્રો યાદ રાખવાનું, કોઈ પણ પાકની માલિપા nindaman નાશક દવા વાપરવાની હોય ત્યારે બે ઇંચ અથવા બે ઇંચથી નાનું હોય ત્યારે વાપરો, અથવા તો સહેજ મોટું થઈ ગયું હોય તો એમાં દવા થોડીક વધારવાની જરૂર નથી, પણ થોડાક ઝાટા અને ઘાટા પાપ છાંટવાની જરૂરિયાત છે. કંપની કોઈ પણ હોય, બરાબર, બાયર હોય, અદામા હોય, સિજન્ટા હોય, ટાટા હોય, ડાવ હોય, ડુમપોન્ટ હોય, યુપીએલ હોય, અદામા હોય, કોઈ પણ કંપની હોય, એવું કહેશે કે બને ત્યાં સુધી nindaman બબ્બે ઇંચનું હોય ત્યારે નાખો તો તમને સો ટકા સારું પરિણામ મળે છે. તો એવા સમયની માલિપા નાખો. પછી આપણે એવું વિચારતા હોઈએ કે ભાઈ હમણાં વરાપ થાય ને તો દાડીએ બોલેલું, વરાપ ન થાય એ કેડા ખડ થઈ જાય મોટું મોટું, પછી મોટા મોટા ખડમાં આ દવા કામ આપે નહીં. પછી એ સીધા તમારે એના માટે દાળિયા કરવાના અને તાપડામાં ભેગું કરીને સીધું ને ભે વિના નાખવાનું ને ભે તમને કોઈ કાઢે આ ભલા રેખું દૂધ અને છોકરા થાય પીન ટબા રેખા, બરાબર છે. તો તમારે એ વસ્તુ તમે વાપરી શકો. કપાસમાં તમે nindaman નાશક માટે ગોળ પાનવાળું અને લાંબા પાનવાળું બંને વહી જશે. અને આપણે કપાસમાં જે દવા છાંટવાની છે nindaman, તો ખાલી શાહમાં જ છાંટવાની હોય. સોળ ગોઠાના વીઘા પ્રમાણે તમે જે શાહમાં દવા છાંટો છો એમાં બે અઢી પંપ થાય, બરાબર છે. એટલે કે એક વીઘે ત્રણસોથી સાડી ત્રણસો રૂપિયાનો ખર્ચો આવે. એ પ્રમાણે ભાઈ ગુણાકાર કરી નાખવાના જે થતા હોય મારા બાપૈયા, બરાબર છે. તો કપાસમાં તમે વાપરી શકો છો. ડોઝોમેક્સ બાયરનું ઘાસા આવે છે, ગોદરેજનું હિટવીડ મેક્સ આવે છે, નાગાર્જુનનું ડાયકોટ પ્લસ આવે છે, પીઆઈનું પ્રોવાઈડ આવે છે, પછી ભારત સર્કિટનું વીડ આઉટ સુપર આવે છે. ઘણી બધી કંપનીના આવે છે. તમારા વિસ્તારમાં મળી રહે, ન મળે તો તમને નીલમ એગ્રો કેમિકલ્સ, આઈસીઆઈસીઆઈ બેંકની પાસે, ભાવનગર જિલ્લાનું તળાજા. કારણ કે ઘણા ખેડૂત મિત્રો કહે છે કે તાલાલા એટલે ગીરમાં, તમે જુનાગઢમાં, એ નથી. ભાવનગર જિલ્લાનું તળાજા, Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, શિવમ મેડિકલની સામે, પીએમ આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, બરાબર છે. બાકી વાત રહી મગફળીમાં, તો મગફળીમાં તમે પર્સનો ઉપયોગ કરી શકો છો. આ પણ તમે કહો વીસ દિવસની મગફળી થઈ હોય ત્યારે ઉપયોગ કરી શકો છો. પછી વાત રહી મગફળીમાં પ્રોનાઉન્સ, તો પ્રોનાઉન્સનો પણ તમે મગફળીમાં વીસ દિવસ પછી ઉપયોગ કરી શકો છો. પ્રોનાઉન્સ નાખો ગોદરેજનું, કે ધાનુકાનું ટોર્નાડો નાખો, કે પછી આઈઆઈએલ કંપનીનું હેચીમન નાખો, બરાબર છે, કે પછી તમે અદામા કંપનીનું સકેત નાખો. બધામાં ઇમિઝા થાઇપર અને ક્વિઝાલો ફોપસ આવે છે. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે તમે પ્રોનાઉન્સની અમને માહિતી આપો છો, પણ અમારા વિસ્તારમાં ધાનુકાનું ટોર્નાડો મળે છે. ઘણા ખેડૂત મિત્રો કહેવા અમારે હાચીમેન મળે છે. તો આ બધી તમ તારે તમે લઈ શકો છો. જે ખેડૂત મિત્રોને સોયાબીન કર્યું હોય તો સોયાબીનની માલિપા તમે ખાસ ખેડૂત મિત્રો સકેતનો ઉપયોગ કરજો, મજા આવશે રિઝલ્ટમાં. બંને પ્રકારના નિંદામણો બળી જશે અને સો થી એકસો દસ કે વીસ રૂપિયાની આસપાસનો તમને એમાં પંપ પડી રહે છે. તો આ એક પંપની કોસ્ટિંગ છે. જે ખેડૂત મિત્રોને સાલુ પાકમાં સૈયા છા હોય, સાલુ પાકમાં મતલબ કે તમે સોયાબીન કર્યા હોય, મતલબ કે તમે તુર કરી હોય, દુધિયા તુરિયા કર્યા હોય, કારેલા કર્યા હોય, કોબી કરી હોય તમે, કે કપાસ કર્યો હોય, કે મગફળી કરી હોય, એમાં સૈયા છા હોય તો એના માટે તમે અદામાનું એજીલ એક પંપે પચાસ એમએલ લેખે તમે નાખો. કાયમી નિકાલ તો નથી થવાનો, પરંતુ તમારે મહિનો દોઢ મહિનો એમાં રાહત થઈ જાય, બરાબર છે? તો આ વસ્તુ શેમાં તમે ન વાપરી શકો? જુવાર, મકાઈ, બાજરી, શેરડી, ઘઉં, ચોખા, બરાબર છે? ચોખા આપણે હાલ કહેતા હોય એમાં તમે વાપરી ન શકો, બાકી બીજામાં વાપરી શકો. અને આ દવા નાખો તો એની હારવાર કાળિયું, ખારિયું, હાંભોન, કુતરાન, મણસોન એવું હશે તો વયું જશે. આ કંપની નથી કહેતી, આ ખેડૂતે પોતે અનુભવ કરેલો છે અને એના અનુ આધારે અમે તમને કહેતા હોઈએ છીએ, કારણ કે અમે આવા પાંચ છ ખેડૂત મિત્રોનો અનુભવ લીધા પછી તમને કહીએ છીએ. એ ખેડૂત એવું કહે છે કે ભાઈ દોઢ બે મહિના તો રાહત નથી થતી, અમે તમને પંદર દી એની કરતાં ઓછું કહીએ છીએ, તમને રિઝલ્ટ સારું મળશે. જે ખેડૂત મિત્રોને શેઢા પાળે બોડી થઈ ગઈ હોય, અવણી થઈ ગઈ હોય, હઠીલા nindaman થઈ ગયા હોય, ઘાસ જાતા જ ન હોય, જવાનું નામ ન લેતા હોય ને થુંબડા જામી ગયા હોય, એવા ખેડૂત મિત્રોએ ધાનુકાનું ડીએરા અને વિનસેટ કંપનીનું અલ્ટોપ આવે છે, આ બંને વસ્તુ મિક્સ કરી નાખી દેવાની. એક એક પંપની માલિપા વિનસેટ કંપનીનું તમને કહો આ આવે છે અલ્ટોપ, એની અંદર મેટ સલ્ફરેટ મિથાઇલ વીસ ટકા વેટેબલ પાવડરમાં આવે છે અને ભેગું બસો ગ્રામ ગુંદરિયું આવે છે. અને ધાનુકા કંપનીનું જે એમોનિયમ સલ્ફેટ ઓફ ગ્લાયફોસેટ એકોતેર ટકા સોલ્યુબલ ગ્રેન્યુલમાં આવે છે. આ બંને વસ્તુ નાખી દેવાની. જે કાંઈ ખબર હોય તમારે છોકરાના ઘરે છોકરા થાય પણ ના એ છોકરા તમને કોઈના બોવડી ખાવાના બોર ખાવા ન જઈએ કે હું કામ કહીએ કે ભાઈ અહીંયા બોવડી થતી હતી ને એ આપણા દાદાએ દવા નાખી, ખેતી કા સાગરવાળા ભાઈએ માહિતી આપી હતી, હવે ના બોર થતા નથી, બરાબર છે? તો આ તમે એમાં નાખી શકો છો. હરણી હોય ને વાલણ હોય ને ઘણા બધા પ્રકારના તમને કોઈ હેઠા થતા હોય ને ખડ, તો તો આ નાખી દેવાનું, સાફ કરી નાખવાનું, એટલે એમાં કાંઈ ઉપાધિ રહે જ નહીં. તમે જે પડીકી નાખો છો ત્રીસ રૂપિયા વાળી, ચાલીસ રૂપિયા વાળી, પચાસ રૂપિયા વાળી પડીક્યું, બરાબર, એનાથી વળી પાછું nindaman થાય છે, કારણ કે એ જમીન હરવું તે તમને કહું બાળી શકતા હોય છે, વધારે ન બાળતા હોય, પરંતુ આ તમારે મૂળિયા હોતી બાળી દેશે. પરંતુ જમીન ફાડીને જે બહાર નીકળ્યું છે, જમીન ફાડીને જે બહાર નીકળ્યું છે, બરાબર છે, એને માટે આ કામ આપશે. જે જમીનમાં જ હજી khad છે ના કામ આપે નહીં, કારણ કે આની અંદર તમે ધૂળ નાખી દો એટલે આ દવા પૂરી થઈ જાય. એટલા માટે કોઈ પણ પાકમાં nindaman નાશક દવા વાપરો તો એ પાણી હંમેશા ચોખ્ખું જ લેવાનું, ડોળું પાણી લેવાનું નહીં. આપણી કુંડીમાં લીલ જામી ગયો હોય તો કુંડીને પણ ધોઈ નાખવાની સારી રીતે, જેથી કરીને તમે જે દવા નાખો એમાં તમને સારું પરિણામ મળે. હવે જો કોઈ ખેડૂત મિત્રોને કપાસ હોય, મોટો થઈ ગયો હોય, ઓરવીન કર્યો હોય અને એમાં છોડવા કોઈક ઊભા હુકાતા વહી જતા હોય તો તમે સાફનું ડ્રિન્ચિંગ કરો, અથવા તો તમે થાયોફેનેટ મિથાઇલ અને કસુકામાં જે ઝેનેટ આવે એનું ડ્રિન્ચિંગ કરો, અથવા તો સીઓસી કોપર આવે છે એનું ડ્રિન્ચિંગ કરો. કારણ કે ઘણા ખેડૂત મિત્રોને કપાસ ઊભો હુકાતો હોય, કોઈ પણ વેરાયટી હોય, three G, four G, five G હોય કે ડબલ બીટી બોલગાર્ડ હોય જતો હોય, તો એમાં ખાસ ખેડૂત મિત્રો આ કરવાની જરૂરિયાત છે. નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સારી માહિતી લાગી હોય તો તમારા ગ્રુપમાં વીડિયો શેર કરજો, તમને ઘર બેઠા માહિતી તમને મળી જશે. અને તમારા દીકરાને આશીર્વાદ આપજો. રામ રામ. જય જવાન, જય કિસાન.